સરકાર દ્વારા ચાલતી ઈ ગ્રામ યોજના અંતર્ગત તાલીમ સહિતના સૂચનો કરવામાં આવ્યા, જ્યારે તમામ ઈ ગ્રામ સેવાઓના મુદ્દાઓ ઉપર થતા વિવિધ યોજનાઓ પર વિસ્તારથી ચર્ચા કરાઈ. સરકાર દ્વારા ચાલતી ઈ ગ્રામ યોજના અંતર્ગત તાલીમ સહિતના સૂચનો કરવામાં આવ્યા, જ્યારે તમામ ઈ ગ્રામ સેવાના મુદ્દા ઉપર થતા વિવિધ યોજનાઓ ઉપર વિસ્તારથી ચર્ચા કરાઈ. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ ટેકનોલોજી વિશે પણ વાત કરવામાં આવી. કક્ષાએ ફરજ બજાવતા વીસીઈના પ્રશ્નો કેવી રીતે ઉકેલાવે તે બાબતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે. ગ્રામ પંચાયતોમાંથી ગ્રામજનોને સર્ટિફિકેટ અને ઓનલાઈન કામગીરી ગામડામાં જ ઘરે બેઠા ગ્રામ પંચાયત ઓફિસમાંથી મળે તેવી વ્યવસ્થા કરાશે. લોકોના કામ સરળતાથી થઈ શકે. ઈ ગ્રામ સેવા મારફત વીસીઈ દ્વારા સડસઠ જેટલી સરકારી સેવાઓને વધુ કાર્યક્ષમ અને પારદર્શક બનાવી લોકોને સરળતાથી લાભ મળતો રહેશે. વધુ લોકોને લાભ મળી રહે તે બાબતે સુનિશ્ચિત કરવામાં આવ્યા છે. બેઠકમાં ચુડા તાલુકા ટીએલઈ સહદેવસિંહ પરમાર, શૈલેષભાઈ સોલંકી, જયદીપસિંહ ઝાલા, વિજયસિંહ પરમાર સહિત તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર ઉપસ્થિત રહ્યા છે.
પરમાર સહદેવસિંહ અજીતસિંહ, તાલુકા લેવલ એક્ઝિક્યુટિવ, ચુડા. આજે ડીએલઈની ઉપસ્થિતિની અંદર ચુડા તાલુકાના વીસીની એક સમીક્ષા બેઠક રાખવામાં આવેલ હતી, જેમાં ડિજિટલ gujarat, ઈગ્રામ પોર્ટલ અને ઘણી બધી જે એ બધે માર્ગદર્શન આપવામાં આવ્યું. એમને પડતી મુશ્કેલીઓનું નિવારણ કરવા માટે વડી કચેરીએ અમે વડી કચેરીનું ધ્યાન દોરશું એ બાબતે પણ એમને અવગત કરવામાં આવ્યા. એમના જે નાના મોટા મુદ્દાઓ હતા એ મુદ્દાઓને સાંભળવામાં આવ્યા અને એ મુદ્દાઓનું સત્વરે નિવારણ આવે અને લોકો જેમ બને એમ વધારે ઈગ્રામ થકી લોકોને સેવાઓ પૂરી પાડી શકે એ માટેની આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.
આજ રોજ ખાતે ચુડા મુકામે વીસીઈસીયુની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, જે બેઠકની અંદર ટીએલઈ શ્રી અને તમામ વીસી મિત્રોનો બધાને ભેગા મળી અને ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ડિજિટલ gujarat, ઈગ્રામ પોર્ટલ અને એ સિવાયના ઘણા મુદ્દા હતા જેની ઉપર નાની મોટી ચર્ચા કરેલ હતી. અને એમને જે એમના મુદ્દાઓ જે હતા, એમના પ્રશ્નો હતા, એના નિરાકરણ માટે અમે પૂરતું અમે એમને ધ્યાન દઈ અને એમના બધા મુદ્દાઓનું નિરાકરણ કરી આપીશું.
દીપક સેવાઘેલાનો રિપોર્ટ, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.